તો હેલો મિત્રો, જય માતાજી અને જય વછરાજ બધાને. મારા પોતી પોતી બાકાજી વાળા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો મિત્રો, બધા મજામાં? જો કે આપણો વ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. અને સવાર સવારમાં ઉઠીને મિત્રો કમ્પ્લીટ આપણે આવી ગયા છે આપણી હામી વાડીએ. અને મિત્રો અહીંયા થોડુંક હમણાં પ્લાસ્ટરનું ને બધું કામકાજ હાલે છે. તો પહેલાં તો રાકેશભાઈ નાખે છે અહીંયા રેતી, એટલે હમણાં બીજા કડિયા આવે છે એટલે કામકાજ ચાલુ કરવા માટે અહીંયા સ્ટોકમાં રાકેશભાઈ રેતી નાખે છે. અને આપણે મિત્રો અત્યારમાં કામ એ છે કે જે કાલે પ્લાસ્ટર કર્યું એ બધા એમાં પાણી છાંટવાનું છે, તો આપણે જરાક હમણાં એ કરી નાખીએ, બરોબર. અને બીજું એ કહેવાનું કે ફુવારાના ત્રણેય સેટ આપણે કમ્પ્લીટ તૈયાર રાખ્યા છે મિત્રો. એક આ બાજુ છે, જો જરાક તમને દેખાય તો, અને બીજો આપણા હામા ખેતરમાં છે ઓલી બાજુ. હમણાં એકવાર જાય એટલે તમને બતાવી થોડોક નજારો ને વ્યૂ. જો ઓલા સામે સબસ્ટેશન આપણું ખેતર છે એ. ને ત્રીજો સેટ આપણો જે ફુવારાનો છે એ આ રહ્યો, આ જ છે, બરોબર. પણ વસ્તુ એ છે કે મિત્રો લાઇટ રહેતી ને, આજ બે ત્રણ દી થયા ફુવારા માંડ્યા પણ લાઇટ જરાય એટલી જરાય રહેતી ને. કલાક બે કલાક આવે એટલે કલાક બે કલાક ચાલુ રાખીએ ને પાછી લાઇટ વહી જાય. એટલે આજ તો આપણો વિચાર છે કે કદાચ રાતની ફુવારા હાંકવા જો હે, તો એવું બધું છે મિત્રો. તો હું જરીક અમારા ખેતરમાં ને કામ કહેવાય ઘુમરો મારલા ને જરાક આ આપણે પ્લાસ્ટર કરેલ છે એમાં પાણી છાંટલા, તમે જરાક નજારો જોઈ લ્યો પેલા બધો. કેમ છો મનીષભાઈ, મજામાં?
અરે મજા મજા ભાઈ.
સારું હે ને?
ઓહો હા, જોરમાં લાઈટ આવતી ને કરવું કામ.
તો બસ લાઇટ આવી છે નહીં
યાર રાતી નથી દેખાય કે
આજે. ના ના, આજ રાતે તમારે હાંકવા હોય તો વાંધો નહીં આવે, લાઇટ આવે જશે.
લાઈટ નીંદર આવે ઈ ધંધો નહીં.
હે તો તો તા ભાઈ આમાં કઈ ભેગું કરું, તમારે રાતે ને તાકવા ને દીના લાઇટ ને આવતી, બરોબર.
દીવા કા ઝાકવા, દીવા કા ઝાકવા.
તો મિત્રો હું નજય ભાઈ જઈએ હે ઘરે. આપણે જવાનું છે સિમેન્ટની થેલીઓ લેવા માટે. પચીસ છે, પચીસ થેલી ભરવાની છે આપણે દેગામથી. તો ચાલો પેલા ઘરે જઈને ટ્રેક્ટરમાં ટાંકો પડ્યો છે, ટાંકો ઉતારી નાખીએ અને પછી ટોલી જોડીને આપણે જવાનું છે દેગામ. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો ટ્રેક્ટર આપણે રેલામાંથી કાઢી લીધું છે બારણે. તો સૌપ્રથમ આપણે પેલા ટાંકો ખાલી કરી નાખીએ અને ઉતારી નાખીએ અને પછી ટ્રેક્ટર લઈને હું ને અજયભાઈ નીકળ્યા ધીમા ધીમા.
તો મિત્રો ટાંકો ખાલી કરવા મૂકી દીધો છે નળીએથી, અને હમણાં ખાલી થઈ જાય એટલે આપણે નીકળીએ પછી ધીમા ધીમા દેગામ બાજુ. ખાલી થવામાં બહુ વાર લાગશે, કારણ કે અમે કંઈ ટાંકામાંથી ડોલે ડોલે પાણી કાઢતા નથી, આપણે અહીંયા નળી મૂકી દીધી છે એટલે હવે જ્યારે ખાલી થાય ત્યારે આપણે નીકળશું ધીમા ધીમા. તો ફાઇનલી મિત્રો આપણે હે ને ટાંકો તો કમ્પ્લીટ ખાલી કરી નાખ્યો અને અજયભાઈ કહે કે હાલો આપણે જઈએ. હાલે હજી અજયભાઈ ડેલા બંધ કરી દઈએ ને હાલો આપણે ટ્રેક્ટર કાઢી નાખીએ બાણે અને પછી નીકળીએ ધીમા ધીમા. તો ફાઇનલી મિત્રો આપણે વછરાજ ટ્રેડર્સમાં દેગામ પૂગી આવ્યા છે અને અહીંયા આ બાજુ ભાઈઓ ઊભા છે. હમણાં આપણી ટોલી લગાડી દીધી છે અને હમણાં સિમેન્ટ ભરી દે છે. આપણે નાખવાની છે પચીસ થેલી સિમેન્ટની. તો ભાઈ અહીંથી ગોડાઉનમાંથી કાઢે છે અને હમણાં ટોલી ભરી દે એટલે પછી આપણે નીકળીએ ઘર બાજુ. તો આપણા કોઈ પણ મિત્રોને જો મકાનનું કામકાજ ચાલતું હોય, ઢારિયાનું કામકાજ ચાલતું હોય અને સ્લેબમાં લોખંડની જરૂર હોય તો અહીંયા મળી જશે. આવતા જ રહેજો દેગામ વછરાજ ટ્રેડર્સમાં અને કામકાજ બહુ સારું છે. સિમેન્ટ જોતી હોય, લોખંડ જોતું હોય, કોઈ પણ જાતનું મળી જશે અહીંયા. અને પાઇપલાઇનો આ તે ચૂના બધી કલર ટૂંકમાં ટોટલ વસ્તુ મળી જશે ટ્રેડર્સની. તો જો કોઈને જોતી હોય તો અહીંયા જરૂરથી આવી જજો. તો ચાલો મિત્રો હવે આપણી ફાઇનલી ટોલીમાં પચીસ ઠેલી ભરાઈ ગઈ છે તો નીકળીએ ધીમે ધીમે. ફાઇનલી મિત્રો આપણે સિમેન્ટ ભરીને ઘરે ભાગી આવ્યા છે અને હવે ટ્રેક્ટર ડેલામાં અંદર મૂકી દઈએ અને બપોરના વાગ્યા છે બાર. તો ચાલો હવે મળીએ મિત્રો બપોર પછી. મસ્ત મજાનું પેલા જમી નાખીએ અને પછી આરામ કરવાનો આપણે. તો ચાલો મળીએ હવે બપોર પછી.
મિત્રો બધાને અને બપોર પછીના વાગ્યા છે ચાર અને આપણે કમ્પ્લીટ ઉઠી ગયા છે, મસ્ત મજાના ચા પાણી પી લીધા છે અને આપણે હવે બપોરે જે ટ્રેક્ટર સિમેન્ટનું ભરી આવ્યા છે મિત્રો, એ આપણે હવે સામે વાડીએ જ્યાં કામ હાલે છે ત્યાં ખાલી કરવા જવાનું છે. તો ચાલો કરતા આવીએ, તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. મિત્રો અજયભાઈ ખોલે છે ડેલા, હમણાં ડેલા ખોલે એટલે આપણે આપણું ટ્રેક્ટર કાઢી નાખીએ બાણે અને પછી લઈને જઈએ આપણે સામે વાડીએ. હાલે માણસ મારા ડેલો ખોલ. હા હા મિત્રો, ફાઇનલી આપણે ટ્રેક્ટર અહીંયા લગાડી દીધું તો અને સિમેન્ટ ખાલી કરી નાખી છે બરાબર કમ્પ્લીટ. અને આ બાજુ દિનેશભાઈને મને આવ્યા છે, મિલનભાઈને આપણી પાસે બેસવા માટે, તો એવું બધું છે. ફાઇનલી મિત્રો હવે આપણે ટ્રેક્ટર લઈને ઘર બાજુ જઈએ છે અને આગળ જાય છે માલદે. એ માલદે આવજે. તો ચાલો મિત્રો નીકળીએ ઘર બાજુ હવે. હાલ ને. મિત્રો સાંજનો સમય થઈ ગયો છે અને વાગ્યા છે સાત અને હવે આપણે વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. તો વિડીયો પસંદ આવે તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને આપણા વિડીયો જોવા જો ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બાય બાય મિત્રો, જય માતાજી, જય વછરાજ બધાને.